શહેરના કારેલી બજારના રાત્રિ બજારના વેપારી સાથે સંજય નગર પાસે લૂંટનો બનાવ બન્યો હતો. આ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. શહેરના કારેલીબાગ રાત્રિ બજારમાં હોટલના સંચાલક નિર્મલા ટીકારામ સોની પોતાની દુકાન બંધ કરીને રાત્રે પોતાના ઘર તરફ જવા નીકળ્યા હતા, ત્યારે રસ્તામાં જીઆઈપીસીએલ સર્કલથી સંજયનગર પાસે જતા તેમની એક્ટિવાને રસ્તામાં રોકીને બે અજાણ્યા ઈસમો તેમનું પર્સ ખેંચી રહ્યા હતા. પર્સમાં મોબાઈલ અને એક હજાર રૂપિયા રોકડા હતા, સાથે સોનાની ચેન હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ લૂંટના બનાવની ગંભીરતાને જોતા જ સમા પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કે રાત્રિ બજારના છોકરા બંધ કર્યા પછી નીકળે છે, કોઈ બે, કોઈ અઢી વાગે, કોઈ ત્રણ વાગે, તો આ મંગળ પાંડેવાળા રોડ ખરો ને, ત્યાંથી લૂંટી લે છે છોકરાઓને. જે પગાર હોય એ ગજવાઓને કરી લે છે, કંઈ પાર્સલ લઈને ગયા હોય છે એ લઈ લે છે અને મારે છે. કોઈ સાયકલ લઈને જતું હોય એને ખાસ બીક રહી છે, અને ગાડી લઈને જતું હોય છે એને તો ઓછી બીક કે ભાગી જાય છે. હમણાં પછી અમને બીજે દાડે આવીને એ લોકો કહે કે અમને આવું થયું માસી, અમને આવું થયું, આમ થયું, તેમ થયું. તો એકવાર તો મેં સાહેબને ફોન કરેલો, હરની પોલીસ સ્ટેશન કરેલો હતો ફોન, લગભગ વર્ષ જેવું થયું. ત્યાંથી પછી એ લોકોએ ત્યાં મંગલ પાંડેનો છેલ્લો રોડ ખરો ને પેલું શું કહેવાય, ત્યાં ત્યાં આગળ પોઈન્ટ બેઠો બેઠો હતો. પછી હમણાં તો પૂછ્યું છું કે ભાઈ ત્યાં પોલીસ હોય છે? તો ક્યાં નથી હોતા. એટલે આ મંગલ પાંડે રોડનો જે પૂરું થાય છે ને ત્યાં પોલીસ બેસતી હતી પહેલાં, હવે નથી. એટલે આ છોકરાઓને બહુ બીક લાગે છે અમારા, કે જે પૈસા લઈને જાય છે પગાર એ લૂંટી લે છે, પછી જમવાનું લઈને જાય છે એ પણ લઈ લે છે, અને પાછા ઉપરથી સાયકલો હોય એટલે એમનીથી બહુ દોડાય નહીં, ભગાય નહીં, એટલે મારે છે છોકરાઓને. હવે એના માટે સાહેબ કંઈ કરે, હરની પોલીસ સ્ટેશન સાહેબ, પીઆઈ સાહેબ, કેમ કે મંગલ પાંડેનો રોડનો કેવો છે કે અમારા બધા છોકરા એ બાજુથી જ આવતા હોય છે, એટલે એ છોકરા બધા બીતા હોય છે. લલિતાબેન,
મારું નામ ટીકારામ સોની છે. હું રાત્રિ બજારમાં વેપાર ધંધો કરું છું, વિજય ચાઇનીઝ એન્ડ પંજાબી. રાતે મારી ઘરવાળી જાતી હતી, અહીંયા સમા જીઆઈપી સર્કલની આગળ થોડા આ બે જણા આવીને પાકીટ ઝડપીને લઈ ગયા છે. સમા પોલીસ સ્ટેશનમાં મેં
ફરિયાદ
ફરિયાદ લખાવી છે.
સમા પોલીસ સ્ટેશન.
શું હતું એ પર્સમાં? શું શું હતું?
પર્સમાં હતું એ બસ એક સોનાની ચેન હતી એક તોલાની, એક મોબાઈલ હતો, ગાડીના આરસી બુક હતો, ઘરની ચાવી હતી, એટલું હતું. રોકડા રોકડા તમારે પંદરસો રૂપિયા હતા.
બરાબર. કેવા લાગતા હતા એ લોકો? તમારા વાઈફે તમને કઈ કીધું?
મને કાંઈ કીધું નથી, એટલે
એટલે કેવા દેખાતા હતા જે વ્યક્તિ?
થોડા પતલા પતલા જેવો દેખાતા હતા એમ એમ કીધું છે. મેં રૂમાલ બાંધેલા હતા.
બરાબર.
બાઇક મને એટલી ખ્યાલ નથી, મારી વાઈફે ઓછું ચોકાઈ ગયેલી છે, એટલે આ બાઇકમાં આવ્યો હતો કે એક્ટિવામાં આવ્યો હતો મને જાણ નથી.
એટલે આ એ આ મંગલ પાંડે બ્રિજ છે ત્યાં આવું થયેલું?
આમ જીઆઈપી સર્કલ છે, જીઆઈપી સર્કલને આગળ સમા રોડમાં.
સમા રોડ.
હમ
તમે ફરિયાદ ક્યાં નોંધાઈ છે?
ફરિયાદ ત્યાં આપણે સમા પોલીસ સ્ટેશનમાં.
સમા પોલીસ સ્ટેશન.
શું કીધું પોલીસે? શું કીધું?
હા, ત્યાં અમે તમને મદદ કરી આપશે એમ કીધું છે.
બરાબર. શું લાગે તમને, પોલીસ તમને મદદ કરશે?
હા,
મદદ મદદ કરશે,
બરાબર.
કાલે બોલાયા.
સો ટકા મદદ તો કરશે.
આવા ગંભીર બાબતો માટે શું કહેવું તમારું, કે જાગૃત રહેવું જોઈએ ને લોકોએ?
હા, લોકોને તો જાગૃત રહેવું જોઈએ.
તમારો તો ધંધો જ છે, અડધી રાતે તમારે બહાર નીકળવાનું.
હમ
ફરીવાર બનાવ ના બને તેના માટે પોલીસે શું કહેવું, વાત કરી તમે?
પોલીસને તો અમે ફૂલ સપોર્ટ કરી આપીશું તમને એમ કીધું છે એટલા.